નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે શિક્ષક સન્માન કાર્યક્રમ યોજાયો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે શિક્ષક સન્માન કાર્યક્રમ યોજાયો હતો. કેળવણી સમિતિ સંચાલિત પટેલ ભીમજીભાઈ કેશરા વિદ્યાલયનું ગત વર્ષે ધોરણ દસનું નવ્વાણું ટકા અને ધોરણ બારનું અઠ્ઠાણું ટકા જેટલું પરિણામ આવતાના સાચા હકદાર એવા ગુરુજનોનું અભિવાદન કેળવણી સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દરેક શિક્ષકોનું શાલ અને મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું તથા સમિતિના પ્રમુખ ડૉક્ટર શાંતિલાલ સેગાણીએ શિક્ષકોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું તેમજ શાળાને અનુદાન આપતા દાતાઓનો આભાર માન્યો હતો. શાળાના આચાર્ય પીપી સોઢાએ તમામ ટ્રસ્ટીઓ, દાતાઓ, ગ્રામજનોનો આભાર માન્યો હતો તેમજ જ્યારે પણ શાળા દ્વારા જરૂરી વસ્તુઓની ટહેલ નાખતા ત્યારે દાતાઓ મન ભરીને વરસે છે. હમણાં શાળાને એક વોટર કુલરની જરૂરિયાતની ટહેલ નાખતા શાળાના ઓગણીસો નવ્વાણુંની બેચના વિદ્યાર્થીઓ દ્વારા વોટર કુલર આપવાની જાહેરાત કરાઈ હતી. ભીમજીભાઈ કેશરા વિદ્યાલયની વેબસાઇટ વિના મૂલ્યે બનાવી આપવાની જાહેરાત રસિકલાલ નાયાણીએ કરી હતી. આ પ્રસંગે શાળાના સ્ટાફ, વિદ્યાર્થીઓ, ટ્રસ્ટીઓ, પ્રમુખ ડૉક્ટર શાંતિલાલ સેગાણી, ઉપપ્રમુખ ડૉક્ટર જે વાય જોશી, મંત્રી ઉર્મિલાબેન ખેતાણી, સુનિલ ભગત, હાર્દિક ડોસાણી, ઉપસરપંચ પી એમ જાડેજા, શ્યામજીભાઈ લીંબાણી, રાજેશભાઈ દિવાણી, દિલીપ ખેતાણી, પંકજ દૈયા, રવજી બાથાણી, જયેશ લીંબાણી, અનિલ ગોસ્વામી, રમેશભાઈ નાયાણી, અંબાલાલ વાસાણી વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે શાળાને વર્ષ બે હજાર બાવીસમાં જિલ્લાની શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ પણ મળેલ છે. અત્યારે શાળામાં સીવણ, કોમ્પ્યુટર અને સીસી કેટર જેવી વિવિધ પ્રવૃત્તિઓ પણ કાર્યરત છે.